સાધુ સંતો સાથે સત્રિય અગ્રણીઓએ કરી ચર્ચા પદ્મનીભાવાળાને સમજાવવા પહોંચ્યા સાધુ સંતો પદ્મનીબાવાળાને અન્ન ત્યાગ છોડી દઈ પરશુત્તમ રૂપાલાને માફી આપી દેવા સાધુ સંતોની સલાહ સાધુ સંતોમાં પણ વિરોધાભાસી નિવેદનો પદ્મની બા સહિતના ક્ષત્રિયોને મળવા આવેલ સાધુ સંતોમાં વિરોધાભાસી નિવેદનો

અમારી નાગાફોજ રોલાળા શિવાનંદ બાપુના સાથે અમે બધાય કામ કરી રહ્યા છીએ અને આપણા ગુજરાતની અંદર નહીં પણ ભારતના ખૂણે ખૂણે અમે જાતિ જાતિ જે વિભાગ છે એને પણ અમે નાબૂદ કરી રહ્યા છીએ અને બીજી તો શરમની વાત એ છે મિત્રો સાંભળી લેજો કારણ કે આ જે છત્રી સમાજ હોય તો જ આ ધર્મ ટકેલું છે અને કે ટકે જ નહીં એનું કારણ છે કે આજ પણ મારી બેન દીકરીઓ અમારા છત્રિય સમાજમાં એકાતી નથી એને અમે દાનમાં આપીએ અને દાન દઈ રહ્યા છીએ એક જ સમાજ હિન્દુમાં હિન્દુ સનાતન ધર્મ એક જ સમાજ એવો ક્ષત્રિય સમાજ આજે તલવારની ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હોય તો એ ક્ષત્રિય સમાજ અને આજે પણ એમનો ડંકો વાગે છે ક્ષત્રિય સમાજનો અને મિત્રો ખરેખર આપણે બેનનું નામ પદ્મીના બેન પદ્મીનાબેન વાળાના આ અપાસને લઈને અમે વધારેલા છીએ અમારા જય મહાકાલ અમારી ગૌશાળા અને અમારું મહાકાલ મંદિર બંટીભાઈનું અને અમે અવારનવાર અહીંયા આવીએ છીએ અને એમના અમતરના લઈને આવીએ છીએ અને ખરેખર આ વિરોધ બરાબર જ છે અમે માનીએ છીએ અને એમની સાથે અમે ખરેખર તલવાર લઈને સાથે છીએ કદાચ જળ જેવું હોય ને તો અમે પણ દઈશું અને એમની સાથે છીએ હા હા આ વિરોધ બરોબર છે ખરેખર આ ટીકા કરવી જ ના જોઈએ અમને હે મંત્રી મંત્રી એટલે શું મંત્રી એટલે શું એમને ખબર છે હે મંત્રી એટલે બધો મેન માણસ એને કહેવાય મંત્રી અને એ જ કદાચ આવું કરતો હોય તો એ યોગ્ય નથી હું તો મોદીભાઈને આપણા ને બધાને આપણા જેટલા આગેવાનો છે બધાને હું કહી રહ્યો છું ગંગાગીરી મહારાજ ખરેખર ધર્મના માટે જો હાનિ થાય ને એ અમે સાંખી નહીં લઈએ